ગુજરાત બોર્ડ ધોરણ દસનું વર્ષ બે હજાર ચોવીસનું પરિણામ બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા. બોર્ડની વેબસાઇટ પર પરિણામ થયું જાહેર. સૌથી વધુ પરિણામ ગાંધીનગર જિલ્લાનું સત્યાસી પોઈન્ટ બાવીસ ટકા છે. સૌથી ઓછું પરિણામ પોરબંદરનું ચુમ્મોતેર પોઈન્ટ સત્તાવન ટકા. નવ લાખથી વધુ વિદ્યાર્થીઓએ આપી હતી પરીક્ષા. સારું રિઝલ્ટ આવતા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો.
છે કે આ જે પરીક્ષા છે ધોરણ દસના, એમાં બાળકોનું જે પરિણામનું ટકાવારી છે એ સેવન્ટી નાઇન પર્સન્ટ છે અને દીકરીઓનું, ગર્લ સ્ટુડન્ટનું જે પરિણામ છે એ એટી સિક્સ પર્સન્ટ છે. એટલે લગભગ સાતેક ટકા જે છે એ ગર્લ સ્ટુડન્ટ્સના પરિણામ, પાસ પરિણામ વધારે છે. અને આપણે જોઈએ કે આ વખતે જે સૌથી શ્રેષ્ઠ પરિણામ કરવાવાળા જિલ્લો છે ગાંધીનગર છે અને સૌથી ઓછું પરિણામ કરવાવાળા જે જિલ્લા છે એ પોરબંદર છે. સૌથી સારામાં સારી જે રિઝલ્ટ છે ગાંધીનગરનું સત્યાસી પોઈન્ટ બે બે ટકાનું રિઝલ્ટ છે અને પોરબંદરનું જે રિઝલ્ટ છે લગભગ ચૌતેર ટકાનું પોરબંદરનું રિઝલ્ટ છે. ઓવરઓલ બાળકો પરીક્ષામાં ખૂબ સારું પ્રદર્શન કર્યા છે. આપણને એ એક જોવામાં આવ્યું છે કે ઘણા વર્ષો પછી આ વખતનું જે રિઝલ્ટ છે એ ખૂબ સારું આવ્યું છે. ગઈ વખતે પણ આપણે કીધું હતું કે પરિણામ સારું આવવાનું કારણ ઘણા બધા છે. એમાં જે પરીક્ષાના પરિરૂપ આ વખતે બાળકોના હિતાર્થે આપણે બદલાવ્યા છે. એના ઉપરાંત આ વખતે આપણે બાળકોના જે અન્ડરસ્ટેન્ડિંગ અને કોમ્પિટન્સ સ્કિલ છે નેશનલ એજ્યુકેશન પોલિસી અંતર્ગત, એ નેશનલ એજ્યુકેશન પોલિસી અંતર્ગત જે બાળકોના કોમ્પિટન્સ સ્કિલ છે એના આધારે આ વખતે આપણે બાળકોને ઇવાલ્યુએટ કર્યા છે, અસેસ કર્યા છે. અને મને આશા છે કે આ ઘણા વર્ષો પછી જે રિઝલ્ટ છે એ ખૂબ આપણને સારું પરિણામ આપ્યા છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.